હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ ડીસી મોટર છે, 12 વોલ્ટની ડીસી મોટર, તો આની અંદર ધૂળ ભરાઈ ગઈ છે એટલે ફરતી નથી. તો આને આપણે આજે સર્વિસ કરીશું અને ચાલુ કરીશું, બરાબર? અત્યારે આ બંધ હાલતમાં છે. અત્યારે આ જુઓ, આ ફરતી નથી. જુઓ અહીંયા આ રીતે ફેરવી તો જે બહુ કડક રીતે ફરે છે, જોર લગાવવું પડે છે. તો જુઓ તમે, હું તમને દેખાડું કે આમાં ધૂળને કેટલા જાળા છે, બરાબર? જુઓ અહીંયા, જુઓ આ રીતે આને આપણે સાફ કરશું, એટલે કે સર્વિસ કરીશું, ઓઇલ મૂકશું, ચાલુ કરીશું, બરાબર? તો હવે તમને દેખાતા હશે મિત્રો કે એમાં ધૂળ ને કચરો કેટલો ભરાઈ ગયું છે. તો ચાલો મિત્રો, આપણે આને સૌપ્રથમ ખોલશું, બરાબર? આ ડીસી મોટર છે 12 વોલ્ટ, એટલે આપણે જે બેટરી હોય છે ને ગાડીની, એને 12 વોલ્ટ કહેવાય, બરાબર? એ 12 વોલ્ટમાં આ મોટર ફરે છે, બરાબર છે? તો આપણે આને રિપેર કરશું આજે. તો આપણે સૌપ્રથમ આપણે આમાં એક પકડ અને આ ડિસમિસ એટલે પેચું આપણે જરૂર પડશે, બરાબર? તો હવે આપણે આ ક્લેમ્પ છે, જુઓ તમને દેખાડું, આ ક્લેમ્પ છે, આ ક્લેમ્પ આપણે જુઓ ફરતા ફરતા ક્લેમ્પ છે. જો આ અહીંયા ક્લેમ્પ છે, એક અહીંયા, એક અહીંયા અને એક અહીંયા. તો આ ક્લેમ્પને આપણે અહીંથી ઊભા કરીશું, બરાબર? અને ખોલશું. તો આ રીતે રાખશું અને આ ક્લેમ્પને ઊભા કરીશું. જો આપણે આ રીતે ક્લેમ્પ ઊભા કરી દીધા છે, બરાબર? જે આપણે હવે આપણે આને એક ક્લેમ્પ ખોલી નાખ્યા છે. હવે આપણે અહીંથી એક ટકોર મારશું આથી, એટલે પાછળ આવતું રહેશે, ભાગ ખુલી જશે, બરાબર? જો આ પર મારશું તો જુઓ મિત્રો, આપણે મોટર નીકળી ગઈ છે, પાછળનો ભાગ છે એ કમ્પ્લીટ આ રીતે નીકળી ગયો છે. હવે આપણે આને ખોલીને જોઈ લઈએ, કમ્પ્લીટ સર્વિસ કરી નાખશું, બરાબર? જુઓ તો જુઓ મિત્રો, આપણે જુઓ આની અંદર તમને દેખાડો લાઇટ, જુઓ તો તમને દેખાતા હશે આ કરોળિયાને જાળ રેખું છે, જુઓ. અને આપણે આ મોટરની હાલત પણ જુઓ તમે, એટલે આને આપણે સર્વિસ કરશું ને ઓઇલ મૂકશું, બરાબર? એટલે આ યોગ્ય રીતે કામ આપશે.
આ રીતે ખેંચીશું આપણે. જુઓ જુઓ જાળ, જુઓ એ હાલત. હવે આપણે આમની અંદર બ્રશ નાખીને સાફ કરી દઈશું, બરાબર. તો મિત્રો, આપણે આ મોટરનો અંદરનો ભાગ સાફ કરવા માટે અને આપણે આવી પીસી એક લઈ લીધી છે બ્રશ, બરાબર. તો બ્રશ દ્વારા આપણે સાફ કરી દઈશું. આ રીતે આપણે સાફ કરવાના છીએ. આપણે કચરો પણ આવી રીતે સારી રીતે સાફ કરી દઈશું. આ રીતે આપણે સાફ કરવાના છીએ. તો સાફ કરી નાખીએ. આપણે જે અંદરની જે બોડી પાર્ટ છે કાર્બનને આપણે આ રીતે સાફ કરી નાખીએ, બરાબર. હવે આપણે આ મોટ વાયરિંગવાળું છે, આ જુઓ, આપણે આ સાફ કરી નાખીએ, બરાબર. આ રીતે આપણે આ ભાગ આપણે સારી રીતે સાફ કરી નાખવાનો છે. આ જે કરોળિયાના ઝાડ છે એ આપણે રિમૂવ કરી લેવાની, એટલે કે સાફ કરી નાખીએ, જેથી આપણને મોટર સારી રીતે ફરી શકે. દરેક ખાંચામાં આપણે આ રીતે ફેરવી નાખશું. પછી આ જે કાર્બન આપણે અહીંયા આપશું પાવર, એ પાવર માટે અહીંથી બ્રશમાં પાવર મોટર ફરશે, બરાબર. એટલે આ આપણે સારી રીતે આને આ ભાગ પણ સાફ કરી લઈશું. જુઓ હવે એની કન્ડિશન જુઓ તમે, સાફ થઈ ગયું છે. હવે આપણે આ મૂકી દઈશું અહીંયા. અને હવે આપણે આ પાછળનું જે આ જુઓ, આના કાર્બનને જુઓ ધૂળ કેટલી છે, આ કચરો, તો આપણે આ સાફ કરી નાખશું. બુશિંગને સારી રીતે આપણે આ રીતે સાફ કરી નાખશું બુશિંગને.
બરાબર, આ બુશિંગ આપણે સાફ, કાર્બન થોડાક દૂર કરી પણ આપણે સાફ કરી લઈએ અહીંયા. તો જુઓ, હવે આપણે આ સાફ કરી નાખ્યું છે, બરાબર. હવે આપણે આને ઓઇલ પણ મૂકી દઈશું સાથોસાથ, બરાબર, જેથી આપણે હવે મોટર સારી રીતે ફરી શકે, બરાબર. તો જો આપણે ઓઇલની બોટલ આ રીતે, એટલે આપણે હાથ ના બગડે એ માટે અમે આ આપણે બાંધેલી છે કોથળી, બરાબર. એટલે આ ઓઇલ છે, બરાબર. હવે આપણે ઓઇલ આ રીતે નાખી દઈશું બુશિંગમાં. તો આપણે જો આ બુશિંગમાં ઓઇલ નાખી દીધું છે. હવે આપણે આ રીતે મોટર નાખી એને થોડુંક બુશિંગ ફેરવી જોઈએ, બરાબર, જેથી રાઉસ થઈ જાય. બુશિંગ છે આ બાજુનું, તો ત્યાં આપણે આ બેરિંગમાં પણ નાખી દઈએ ઓઇલ. જો હવે આપણે અહીંથી ફેરવી જોઈશું આ રીતે. હવે જો આપણે આ સર્વિસ થઈ ગઈ છે, થોડું આ રીતે આપણે બે બાજુના મેગ્નેટ છે એ પણ સાફ કરી લીધા છે. હવે આપણે આ મોટર નાખશું આ રીતે, બંને બાજુ ચોંટી જાય છે, જુઓ. તો આપણે એને ધક્કો મારી દઈશું એટલે એ જે આપણે બરાબર વચ્ચે આવી જતી રહેશે, એટલે ધક્કો મારી દઈએ આ રીતે, જુઓ, બરાબર. આમ અંદર મોટર આ રીતે બેસાડી દીધી છે, બરાબર. અને હવે આપણે પાછળનું જે આ કેપ છે આ બ્રશવાળું એ આપણે લગાડી દઈશું અંદર, બરાબર, સાથે. તો બ્રશને પણ આપણે સાફ કરી લઈએ થોડા, જેથી આ ઓઇલ જરીક લાગી ગયું છે એ સાફ થઈ જાય. તો બ્રશ આપણે સાફ લગાડવા માટે પહેલાં મોટર થોડીક બહાર કાઢી લેવી પડશે, બરાબર. આ રીતે બ્રશમાં બંને બાજુ બ્રશ અહીંયા રીતે લાગે એ રીતે લગાડવાના છે, બરાબર, બ્રશ. તો જો આ રીતે થોડુંક કાઠું કામ છે અહીંયા, બરાબર. જો આ કાર્બન આપણે લગાડી દીધું છે, બરાબર.
તો હવે આપણે આ જે બે પોઈન્ટ છે, આ પોઈન્ટ એ આપણે આ રીતે બેસાડી દેવાનો છે ત્રીજાની વચ્ચે. આ રીતે જુઓ, આપણે વચ્ચે અહીંયા બેસાડવાનો છે, બરાબર? તો આ રીતે આપણે અહીંયા બેસાડી દઈશું એટલે બરાબરનો ચોપ લાગી જાય. થોડુંક આપણે માર મારશું એટલે અંદર પોઈન્ટ જતો રહે. જુઓ, બેસી ગઈ છે મોટર આપણે. જુઓ, હવે કમ્પ્લીટ બેસી ગયું, બરાબર? હવે આપણે આને ક્લેમ્પ પણ આપણે પાછા નીચે કરી દઈશું એટલે જેથી આપણે મોટર કમ્પ્લીટ કામ કરે. જુઓ, હવે ફરવા મળી છે મોટર, બરાબર? હવે હું તમને ચાલુ કરીને મોટર બતાવીશ, બરાબર? તો મિત્રો, આપણે થોડુંક ઓઇલ મૂકી દઈશું બે બાજુ થોડું થોડું. અહીંયા એક ઓઇલ થોડુંક મૂકી દઈએ અને અહીંયા મૂકી દઈએ પાછળના ભાગે પણ થોડુંક. અને આપણે આનો ડખ જોવાનો છે મોટરનો, બરાબર? હાવ ડખ વગરની મોટર નહીં ફરી શકે, બરાબર? તો આપણે ડખ થોડોક રાખવાનો છે, અહીંથી તમે ખેંચવાનો અને મૂકવાનો. જો આ રીતે એટલો ડખ હોવો જરૂરી છે, બરાબર ને? કે મોટર ફરશે નહીં તમારી. હવે આપણે આ મોટર આ રીતે ડખ જુઓ, તમે પાછળ દેખાડે, જુઓ દેખાય છે તમને? તો એટલો આપણે ડખ રાખશું તો જ મોટર આપણી ફરશે, બરાબર? સારી. તો દોસ્તો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબી દેજો. હું આ નવા નવા વિડીયો મૂકતો રહીશ, બરાબર? હવે આપણે આને પાવર આપીએ અને ફેરવી જોઈએ, બરાબર? તો મિત્રો, એક આપણે ચાર્જર લઈ લીધું છે અને ડીસી પાવર અહીંથી આપણે લઈ લઈશું, બરાબર? આ રીતે આપણે અહીંથી પાવર લઈ લઈએ ડીસી અને મોટર ફેરવી જોઈએ, બરાબર? તો આપણે પાવર જો આ રીતે વાયરિંગ કરી નાખ્યું છે. અને તો જુઓ મિત્રો, હવે આ મોટર આપણી ફરવા મળી છે. જુઓ, તમને દેખાડું, તમને દેખાતું હશે આપણી મોટર ફરે છે. જુઓ, અહીંયા તમને અહીંથી અંદરથી દેખાય છે, ફરે છે આપણી મોટર. તો આપણી મોટર યોગ્ય રીતે સરસ ફરે છે અને અવાજ પણ નથી આવતો, બરાબર? જુઓ, ફૂલ સ્પીડમાં ફરે છે, જુઓ.